નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. વાત કરીશું છોટાઉદેપુરની. છોટાઉદેપુર વકીલ મંડળની ચૂંટણીમાં રમેશભાઈ રાઠવાના ત્રીજા વિજયે ઉજવણીનો માહોલ. છોટાઉદેપુર કોર્ટમાં યોજાયેલી વકીલ મંડળની અધ્યક્ષની ચૂંટણીમાં રમેશભાઈ રાઠવાએ ત્રીજી વાર વિશાળ બહુમતી સાથે વિજય હાંસલ કર્યો છે. આ ચૂંટણીમાં રસપ્રદ માહોલ જોવા મળ્યો, જ્યાં રમેશભાઈ રાઠવા અને ભાવસિંહભાઈ રાઠવા વચ્ચે હરીફાઈ હતી. મતગણતરીમાં રમેશભાઈને 56 મત મળ્યા અને જ્યાં ભાવિનભાઈને 23 મત મળ્યા. એક મત રદ જાહેર થયો છે. ચૂંટણી અધિકારી પ્રવીણભાઈ રાઠવાએ જીતની જાહેર કરતા જણાવ્યું કે શ્રી રમેશભાઈ રાઠવા ત્રીજી વખત પ્રમુખ પદે બિરાજમાન થયા છે. ઉપપ્રમુખ તરીકે ફિરોજભાઈ પઠાણ અને એલઆર તરીકે નરગીસ બાનુ બિનહરીફ જાહેર થયા છે. વિજય બાદ રમેશભાઈ રાઠવાએ તમામ સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો અને મંડળના તમામ કાર્યો માટે તત્પર રહેવાનું વચન આપ્યું. વકીલ મંડળના ખુશીની લહેર ફાટી નીકળી અને સહયોગીઓએ ટીમલીના તાલે ઉજવણી કરી. શ્રી રમેશભાઈ રાઠવાને ત્રીજી વખત વિજય મેળવવા બદલ અનેક શુભેચ્છાઓ. વધુ સમાચાર માટે જોતા રહો Prakop News છોટાઉદેપુર. સંપાદન નટુભાઈ પરમાર.